અરવિંદ કેજરીવાલને 15મી એપ્રિલ સુધી જેલમાં મોકલવામાં આવ્યા છે. ઈડીએ કોર્ટ પાસે રિમાન્ડની માંગણી ના કરી અરવિંદ કેજરીવાલને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા છે. કેજરીવાલની કોર્ટમાં હાજરી પહેલા તિહાર જેલમાં એક મિટિંગ ચાલી રહી હતી અને કથિત રીતે એ પણ નક્કી કરવામાં આવી રહ્યું હતું કે તેમને તિહારની કઈ જેલમાં રાખવામાં આવશે. મળતી માહિતી મુજબ, છેલ્લા 2 દિવસમાં તિહાર જેલમાં એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી. આજે પણ 11 વાગ્યે ઉચ્ચસ્તરીય બેઠક નક્કી કરવામાં આવી હતી. છેલ્લી મિટિંગમાં ચર્ચા થઈ હતી કે જો કેજરીવાલને જ્યુડિશિયલ કસ્ટડીમાં તિહાર જેલમાં મોકલવામાં આવે છે તો તેમને ક્યાં જેલ નંબરમાં રાખી શકાય, એટલે કે કયા જેલ નંબરમાં રાખી શકાય છે. તેમની સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ ચર્ચાઓ થઈ છે. 15મી એપ્રિલ સુધી કેજરીવાલને મોકલાયા જ્યુડિશિયલ કસ્ટડીમાં. લીકર કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં કેજરીવાલ આરોપી. 22મી માર્ચથી ઈડીના રિમાન્ડ ઉપર હતા અરવિંદ કેજરીવાલ. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને 15 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. તેમને તિહાર જેલમાં રાખવામાં આવશે. કેન્દ્રીય એજન્સીએ મુખ્યમંત્રીની 15 દિવસની ન્યાયિક કસ્ટડીની માંગણી કરી હતી, જેને રાઉઝ એવન્યુ કોર્ટે મંજૂર કરી હતી.